અરે અભીડા, તારે હાવ સામા જ બતાવવાનું છે? હે, હા, હવે કંપાસની જે પાલટી છે હાવ સામા બતાવવાની છે.
ચા પાણી હજી બાકી બધું, એ બધી બાકી છે, પણ ચા તો ચા કહેવાય.
એ ભાઈ બહુ મોટા કાંડ થયા છે સામા,
જો સાંભળ જેટલા
બહુ મોટા કાંડ થયા છે.
હું પણ
આપણે કેદારનાથ
આ તો કે ને હું
ના હવે મારે સાંભળવા છે તો કયો હું મોટા કાંડ છે. અને જે તમારે પાર્ટી તો બા
ભાઈ ઈ જ્યારે હોય ત્યારે કહેતો હોય, સામાં સા પીવા જાય ને ત્યારે એમ જ કહેતો હોય, સા ને કાંઈક વાત કરું ને તું પી લે પી લે, કે હાલ શું છે?
ચા પીને તરત હું તને કહું, ચા પી લેવા દે ખાલી.
ચા એને પી લેવા દે, પછી આપણે એના આજના કાન સાંભળવું ચા વિશે શું છે. બાકી કંપની પાર્ટી તરી જમા અત્યારે ચા ની વાત કરી, ચાના કાન આપણે સાંભળવાના છે. હાલો
હા તો
વાંધો
કોઈ દી શરૂ કરવાનો તમારો કાન.
ઉભા રહ્યો, હજી આ ભાઈ બાકી છે.
લેનો આપી ગયો.
લો, આપણે કેદારનાથથી આવતા હતા ખબર, ટ્રેનમાં બેઠા હતા, નોર્થ ગાઝિયાબાદ એન ગાઝિયાબાદ નામનું સ્ટેશન આવ્યું હતું.
હા હા હા
હાર્દિકે ઠેકડો માર્યો હતો.
હા,
શું કામ માર્યો હતો?
ચા હતું તે.
તો પછી
એટલે ક્યાંથી હેડનો મેળવો?
એમાં એવું હતું, ઊભી નહોતી રહી.
પેલા ટ્રેન સ્ટેશન ઊભી રહી ને ત્યારે મેં રહી ને
અમે નોર્થ ગાઝિયાબાદના સ્ટેશને ટ્રેન ધીમી પડી. હાર્દિક અને એક બીજો ભાઈબંધ છે રજની કરી, એ બે આપણે દરવાજો આવે ત્યાં ઊભા હતા. ગાડી ધીમી પડી ને હાર્દિકને એમ કે લે ને સ્ટેશને ધીમી પડી છે ને તો ઊભી રહેવા નહીં છે, હું નીચે ઉતરીને ચા પી ગયો. એ બે ડબ્બા આગળ હતા.
હા
ત્યાંથી એ ભાઈએ કોણ જાણે હું તાન થયું ને સીધો ઠેકડો જ મારી ગયા. એક ડોશીમાં આગળ ઊભા હતા, એને વટીને ઠેકડો મારી ગયા, હેઠા ઉતરી ગયા.
હા, એટલે એની હેઠો ઉતરી ગયો સર.
ચાલુ ટ્રેને હેઠો ઉતરી ગયો,
ધીમી પડે કે નહીં
હા
હાવ ધીમી પડી ગઈ.
સ્ટેશન આવે એટલે પેલા ધીમી પડી જાય, એટલે એને શું કે બધા ઉતરે ને એ પેલા હું ચાલુ કરી દઉં ઉતરવાનું, હજી બધા કરવાના જ હતા ત્યાં ભાઈ સીધા ઉતરી ગયા.
હા હા, પછી
એટલે બરોબર એ ભાઈ જમીન ઉપર પગ મૂક્યા અને ટ્રેનને સ્પીડ વધારી.
એમાં હતું હું સ્ટેશન આવે ને એટલે ટ્રેન ધીમી પડવાની જ છે.
ધીમી પડે. હા
હા,
હવે જો ઊભી રહેવાની હોય તો સીધી ઊભી રહી જાય, બાકી ધીમી તો પડે. એટલે ભાઈ ઉતરીને આગળ વયા ગયા અને ટ્રેન છે ને એનું પિકઅપ પાછું ચાલુ કરી દીધું. સ્ટેશન જેવું હતું આગળ જે મોડલ વહી ગયું ને એટલે સીધું ચાલુ કરી દીધું.
હા હા
આ ભાઈ વાયા જોવે ભીડ કેમ પાછી પકડી લીધી, સા ભૂલાઈ ગઈ, સા ઊંચી પડતી, પાછો ટ્રેન બધું ધોડવા ગયો, એને પાછો આ ડબ્બામાં જ આવું પકડવા ગયો, ન આવ્યું, ટ્રેન સ્પીડ પકડી લીધી.
હા
પછી તો આમ જો મસ્ત મજાના ભાઈ આમ ઉભા રહ્યા સ્ટેશન ઉપર, આમ ટ્રેન જાતી જોઈ, છેલ્લા ડબ્બામાં ખબર ભાઈ આમ સોકડી મારેલી આવે, સોકડી મારેલી જોઈ એને મસ્ત મજાની.
હા હા,
અને ધીમે ધીમે બધાને ખબર પડી કે હાર્દિકભાઈ માર્યો ઠેકડો એમ. હું કામ માર્યો? પછી તો કીર્તિ આવ્યો કે હાર્દિક ઠેકડો મારી ગયો. કીધું ખબર, કીધું અમે હમણાં જ કાચમાં જોયો, પણ પછી કઈ કરાય નહીં.
પણ આ નીચે બેઠા હતા ને, હવે તો ઉપર સુતા હતા, બેઠા હતા કે આજે આયા શું કરે છે કે સ્ટેશન, ભાઈ ઉતરી ગયા હતા.
અને કિસ્મત કેટલી એની એલી, ખીચામાં એક રૂપિયો નહીં, વોલેટ જ હારે નહીં, અને ફોનમાં ખાલી ને ખાલી 7% બેટરી.
ઓહ,
7% બેટરીમાં એ ભાઈનો આખો કાંડ છે, અડધી એક હવા કલાકનો કાંડ છે, હવા કલાક. મગજ ભાઈનું સારું, હોશિયાર વ્યક્તિ, એને સીધે ને સીધો એક જ વિચાર કર્યો. ત્યાં ચા વાળો ઉભો હતો ને એને પૂછ્યું કે સાહેબ, આ હવે આ વસ્તુ થઈ છે, શું કરવાનું? એ કે તમે બહાર નીકળો, કોઈ પણ ટેક્સી વાળાને પકડો, જો અહીંથી સીધે સીધો તમને નિઝામુદ્દીન દિલ્હીનો જે સ્ટેશન છે ત્યાં ટેક્સી વાળો તમને લઈ જાય ને તો જ તમે ટાઈમે પહોંચો. ત્યાંથી જેન્યુઇન તમે મેપમાં જોવા જાઓ ને એટલે 1 કલાકનો ટ્રેનનો રસ્તો બતાવે, 1 કલાકનો હાઈવેનો રસ્તો બતાવે, બાય રોડનો રસ્તો.
હા
જો ટાઈમ ટુ ટાઈમ પોગે તો ત્યાં પોગે ને ટ્રેન ઉપડી જાય.
હા
ભાઈ દોડતા દોડતા બહાર નીકળ્યા, મસ્ત મજાની ફોનમાં એ ભાઈ ઓલી કઈ ઓલા ડાઉનલોડ કરી.
ઓલા ડાઉનલોડ કરી દોડતા દોડતા હો.
હા, ઓલા ડાઉનલોડ કરી અને રજીસ્ટર કર્યું. અને જે માણસ એને ટેક્સીમાં મળ્યો, મુસલમાન ભાઈ હતો, નામ તો ભૂલાઈ ગયું, એને કીધું હતું.
મોમેડિયન ભાઈ હતા,
એ માણસ 3 દિવસની રજા રાખીને આવતો હતો અને બરોબર એ ભાઈ એનું જે કંઈક એપ્લિકેશન એને એક્ટિવ કરવાનું આવતું હોય છે, જે આ બધી સવારી લેવાનું જે આવતું હોય એ ટ્રીપ લેવાનું, એણે એક્ટિવ કર્યું ને આ ભાઈની પહેલી જ રિક્વેસ્ટ આવી.
સીધી જ બોણી એની આમે થઈ.
બોણી શાંતિ થઈ 3 દિવસની. એ ટેક્સી બુક કરાવી, દોડતા દોડતા, યાદ રાખજે ફોનમાં 7% બેટરી, બરોબર છે. અને ટેક્સી બુક થઈને ઓલા સીધો જ ફોન કર્યો, ભાઈ મારે આ રીતની હાલત છે. ટેક્સી વાળાને ફોન કરીને કહી દીધું કે અમારે આ રીતની હાલત છે, મારે આ ટાઈમે પહોંચવાનું છે.
હા.
તો ઓલો કંઈક વાંધો નહીં કે તમને ઉભા રહો, 2 થી 5 મિનિટમાં ટેક્સી લઈને ત્યાં પહોંચું છું. આવ્યો, ગાડીમાં બેઠો, અહીંથી અમારે વાત થઈ ગઈ કે ભાઈ હા ઓકે છે. પછી એનું લોકેશન લાઈવ મગાવી લીધું કે ભાઈ તું લાઈવ લોકેશન મોકલ, કેમ કે જે ઓલમોસ્ટ જે રસ્તો હતો ને બાય ટ્રેનની હારો હારે ચાલતો હતો, ટ્રેનના ટ્રેક અને રોડ ઓલમોસ્ટ હારો હાર હતો.
હા,
એ ધીમે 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 વાહે રહેતો હતો, પહેલી 20 મિનિટ વાહે જતો ગયો. અને પછી એ કંઈક નથી રહ્યો, રાજનગર કે એવો કંઈક માર્ગ છે દિલ્હીનો,
નવો હાઈવે બનેલો છે, હાઈવે ઉપર ઓલા ગાડી ચડાવી
હા રિંગ રોડ જ છે પણ હાઈવેમાં એ કનેક્ટ કરે છે. એ એમાં એ થયું ને એમાં એ ત્યાંથી ટેક્સીમાં ચડ્યો રોડ, અને પછી હા એ ટાઈમે જ
ને આપણી ટ્રેને થોડીક 15 મિનિટ લેટ થઈ.
હા એ એક જગ્યાએ 15 મિનિટ ઊભી રહીને એમાં બધી વસ્તુ ભેગી થઈ ગઈ અને એ ત્યાં ટ્રેનમાં આગળ થઈ ગયો. એ ટેક્સીવાળાએ 15 મિનિટ વહેલા પહોંચાડ્યો, જે 20 મિનિટ.
એમ નહીં, એમાં થઈ ગયું ભેગું એમ.
હા, મગજ એક્ટિવ જોયું ભાઈ. મેઇન વસ્તુ શું છે કે તમે ગમે ત્યારે જો હાઈપર થઈ જાઓ ને એટલે તમારું સેટિંગ વિખાય.
દેખાય છે.
પણ એ કાંડમાં એ જ્યારે સ્ટેશન ઉપર પહોંચ્યો ને તે અમારી પહેલા 10-15 મિનિટે પહોંચી ગયો. અમે ચા એનું પીધી, કોઈ વસ્તુ નહીં. અમે ત્યાં સ્ટેશન હેઠળ ઉતર્યા ને ભાઈ મસ્ત મજાના ચા વડાપાવ ખાઈ લીધેલા. મેં જો વાહ,
પાછા અમે આયા છે ને 2-3 જણા વધાવા જ બેઠા હતા. તું ઉતરો હું કામ ને ગયો એને લેવા હતું ને. એ ભાઈ શું કીધું, મારે સીધું ત્યાં નથી જવું, ટ્રેન ઊભી રહી. હું પેલા એ નિરાંતે કહું, ઓલા બધા સામે આવે ને ત્યારે જવું, સામે સીધું ડબ્બામાં નથી ચડવું.
હા,
ટ્રેન આવી, હજી તો અમે જોઈ ને ભાઈ સા પીવે.
મસ્ત વડાપાવ ખાઈને ચા પીતા હતા બોલ.
એના મેન મગજ શું હાંક્યું ખબર? નકર આવું થયું હોય ને અચાનક ઉતરી ગયા હોય ને તો આપણે ખાના ભંગા થઈ જાય, હું કરું?
આંગા મગા થઈ જાય, મગજ કામ કરતો બંધ જાય.
ખિસ્સામાં હાથ નાખે, ખિસ્સામાં કાંઈ નહીં, કારણ કે ટ્રેનમાં બેઠા નાઈ ડેટનો લેંઘો પહેરેલો અને ફોન એની પાસે શું હતું ખબર છે?
હા,
આપણે ક્યાં ને નિઝામુદ્દીન આવે ને આગળ, ત્યાં એનો હાળો,
હા, એનો ને એક ભાઈબંધનો હાળો હતો.
એના દોસ્તારનો હાળો એ ત્યાં રહેતો.
હા, એક ભાઈબંધનો હાળો હતો.
આની પાસે એને આની હારે કોન્ટેક્ટ હતો.
હા,
આમ તમે જાતા ત્યારે એને ત્યાં પૂગ્યા ને ત્યારે વાત થઈ હતી. એટલે આ ભાઈના મગજમાં એ હતું કદાચ જો એ નો મેળ આવે ને તો આપણે એને બોલાવી લઈએ એટલે અહીંયા સેટઅપ થઈ જાય. એટલે એ એક હાશ થઈ ગઈ એને. બીજું શું કે ગાડીવાળો મળી ગયો અને ત્યાં ઓલા ચાર્જિંગ નહોતું ત્યાં એને પીની મળી ગઈ. ચાર્જિંગ એ કરી લીધું, અમને લાઈવ લોકેશન આપી દીધું. લોકેશન આવ્યું ને પછી ગાડી જયારે અમારે હારે થઈ ને એની, ત્યારે અમને એમ થયું કે નહીં હવે નહીં વાંધો આવે. ત્યાં તો પછી એમ જો ઓલા ગાડીવાળાને છે ને રસ્તો જોયેલો, ત્યાં કીધું કે આપણે અંદરથી લઈને તો ટ્રાફિકમાં હલવાઈ જાય.
હા,
એટલે બાઈક ટુ રોડ ગાડી છે ને સીધી જ લઈ લીધી અને ત્યાં અમારે પેલા પૂગી ગયો ભાઈ.
બાયપાસ થઈને આખા રોડે. તો આવું હોય શાહરુખ ખાન.
એટલે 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 અમુક અમુક ટાઈમે છે ને આ માથાકૂટ કેટલાની, ખાલી 5 રૂપિયાની ચાની, ખાલી ને ખાલી 5 રૂપિયાની ચા, એટલી માથાકૂટ કરા, મગજ ફેરવે, કલાક ફેરવે, દિલ્હી રખડી લીધું.
હા,
પણ આવી વસ્તુ છે એટલે ધ્યાન રાખવું.
એ સાહેબ 1.5 કલાકે નિરાતે કીધી હો ભાઈ.
ઈ એને લગભગ કેટલા 800 700 રૂપિયાની ચા પડી. 5 રૂપિયાની ચા એને ન પીધી હોય, પીવાની ઉતાવળ ન કરી હોત ને તો એને કાંઈ વાંધો નતો પડી. 5 રૂપિયાની ચા 700 રૂપિયા પડી.
હા
800 કરતા મહત્વનું એ છે, પોગી ગયો, તમારે ભેગો થઈ ગયો, નકર અટવાઈ જાય ને એમ, વગર ચાર્જિંગ વગર કાંઈ
હા,
હા, ખીચામાં કોઈ વસ્તુ નહીં.
પોગી ગયો એમ, નકર અટવાઈ જાય. કોઈ વસ્તુ 60% ચાર્જિંગ.
હા
એ તે દી અમારે હારે જે ડબ્બામાં બેઠા હતા ને એ બધાએ એન્જોય એવું કર્યું કા બીજા જે અમારે હારે જાતા હતા ત્યારે બેઠા હતા
હા, એટલે આવી બધી વસ્તુ છે. આવી બીજી ચર્ચાઓ પણ આપણી પાસે છે. રોજે રોજ કંઈક ને કંઈક નવું ગોતતા રહેવું આપણે, ક્યાં કઈ બહુ ખાસ ઉપાધિ છે. બરોબર,
ખોટો ટાઈમ વધારવાની તો ચેતુ બહુ ગયો તો ચામાં ને ચામાં એટલે ચાલુ આ વાત થઈ ગઈ. તો હાલો આજને આ પૂરું કરો, કાલ પાછા કંઈક નવા ટોપિકમાં મળીશું.
એ. હા.
ચાલો બધાને આવજો.
આવજો સીતારામ.